કાલની તારીખમાં કામ ચાલુ થવું જોઈએ.
થઈ જશે.
અને આ કામ જે કંઈ અધિકારીની રૂબરૂમાં તારે ચર્ચા કરવી હોય એ કરી લે. કાલથી કામ ચાલુ નહીં થાય તો આ વાઘોડિયા રોડ ઉપર હું તને દોડાવડાવીશ.
વડોદરાના વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાના આકરા તેવર જોવા મળ્યા. તેમણે કોન્ટ્રાક્ટરને ખરી ખોટી સંભળાવી દીધીને કહ્યું કે કાલથી જો તારું કામ તું ચાલુ નહીં કરે તો આ જ રોડ ઉપર તને દોડાવીશ. આ પ્રકારનું તેમનું નિવેદન હાલ સોશિયલ મીડિયા પર ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. સાથે જ અધિકારીઓને પણ તેમણે ખખડાવી નાખ્યા હતા. કોન્ટ્રાક્ટરનો તો જે ઉધડો લીધો કે ભાઈ તને ખબર નથી પડતી, અત્યાર સુધી અહીંયા 14 જેટલા લોકોના મોત થઈ ચૂક્યા છે, કાલથી કામ ચાલુ કરી દે, મને કોઈ પણ પ્રકારની આર્ગ્યુમેન્ટ જોઈએ નહીં ને હું છેલ્લી તને વોર્નિંગ આપું છું. આ શબ્દો છે ધર્મેન્દ્રસિંહ વાઘેલાના, જેઓ વાઘોડિયાના અપક્ષ ધારાસભ્ય છે. શું છે સમગ્ર મામલો ને કેટલા સમયથી આ કામમાં બેદરકારી દાખવવામાં આવી રહી હતી, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. સોશિયલ મીડિયા પર અવારનવાર સાંસદો, ધારાસભ્યોના વિડીયો જે છે તે વાયરલ થઈ રહ્યા છે, જેમાં તેઓ અધિકારીઓ, કોન્ટ્રાક્ટરોનો ઉધડો લેતા નજરે પડી રહ્યા છે. થોડાક સમય પહેલા મોરબીના હળવદમાં જેવી રીતે ત્યાંના ધારાસભ્ય છે પ્રકાશ વરમોરા, તેમના દ્વારા અધિકારીઓનો ઉધડો લેવામાં આવ્યો હતો જે રોડ બાબતે. આ જ પ્રકારની ઘટના હવે ફરી રિપીટ થઈ છે વાઘોડિયા પાસે. વાઘોડિયા અને પીપળિયાને જોડતો જે માર્ગ છે 4 લેન 7 કિલોમીટરનો, જે છેલ્લા 1.5 વર્ષથી બની રહ્યો હતો. કામ એટલી મંથર ગતિએ ચાલી રહ્યું હતું કે અત્યાર સુધી ડિવાઈડર મૂકવાને કારણે તેમજ રોડ રસ્તાની ખરાબ પરિસ્થિતિના કારણે ત્યાં 14 જેટલા લોકોના મોત થઈ ચૂક્યા. જોકે અવારનવાર ત્યાં કામ કરવાની જે કર્મચારીઓ અને કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની જે નિષ્ક્રિયતા અને ઈચ્છાશક્તિનો અભાવ જોવા મળી રહ્યો હતો અને સાથે અને એના કારણે ધૂળ ડમરીઓ ઉડવાના કારણે ત્યાં વેપારીઓ હતા તેમને પણ ભારે નુકસાનીનો સામનો કરવો પડી રહ્યો હતો. આ બાબતને લઈને એક સમય માટે તો વેપારી આલમમાં પણ રોષનો માહોલ છવાઈ ગયો હતો કે આ કામ ક્યારે પતશે, દોઢ દોઢ વર્ષ જેટલો સમય થઈ જાય માત્ર 7 કિલોમીટર જેટલો રસ્તો બનાવવા માટે. તો તેમણે આ બાબતને લઈને વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાને રજૂઆત કરી. રજૂઆતની સાથે તેમણે ચીમકી પણ ઉચ્ચારી, જો કામ કરવામાં જે કોન્ટ્રાક્ટર કે અધિકારીઓ દ્વારા નહીં આવે સમયસર તો તેમના દ્વારા ધરણા પ્રદર્શન કરવામાં આવશે અને વિરોધ નોંધાવવામાં આવશે. આ બાબતને લઈને જનતાની સમસ્યાને વાચા આપવા માટે ધર્મેન્દ્રસિંહ વાઘેલા છે તે પોતે જે જગ્યાએ રોડ બની રહ્યો હતો ત્યાં ઉપસ્થિત થયા હતા. પછી અધિકારી અને કોન્ટ્રાક્ટરને બોલાવ્યો, ત્યારબાદ તેમણે કોન્ટ્રાક્ટરનો ઉધડો લઈ લીધો. તેમણે કહ્યું કે ભાઈ તું કાલથી જ કામ ચાલુ કરી દે. જેમાં કોન્ટ્રાક્ટર કહે છે કે પરમ દિવસે કામ શરૂ થઈ જશે, મને મશીન શિફ્ટ કરવા પડશે. તો કીધું કાલથી કામ શરૂ નહીં થાય તો તને આ જ રોડ ઉપર દોડાવીશ. આ પ્રકારનો તેમનો વિડીયો સામે આવ્યો છે. પહેલાં તો આપણે વિડીયો માધ્યમથી જાણીએ કે તેઓ શું તેમને ઉધડો લેતા દેખાઈ રહ્યા છે.
અત્યારે ને અત્યારે હું તને તમે અત્યારે ને અત્યારે લખીને આપી દો. આ તને અત્યારે એક કલાકમાં લખીને આપશે, પછી તું કામ ક્યારે ચાલુ કરી?
હમણાં કલાક 2 દિવસ. એને કેમ 2 દિવસ લાગે?
2 દિવસ નહીં ચાલે ભાઈ. તું આજે આમની પાસેથી અત્યારે માંગે તો તારું કામ આજે ને આજે ચાલુ થવું જોઈએ.
સાહેબ, મારી મશીનરી શિફ્ટ થઈ છે, એટલો ટાઈમ મને 2 દિવસનો સમય લાગે.
તો કાલે ચાલુ કર.
પરમ દિવસ ચાલુ થઈ જશે સાહેબ.
કાલે ચાલુ કરવાનું છે કે નથી કરવાનું?
સાહેબ, આ કરી દઈશું, ચાલો કાલે
કાલની તારીખમાં કામ ચાલુ થવું જોઈએ.
થઈ જશે.
અને આ કામ જે કંઈ અધિકારીની રૂબરૂમાં તારે ચર્ચા કરવી હોય એ કરી લે. કાલથી કામ ચાલુ નહીં થાય તો આ વાઘોડિયા રોડ ઉપર હું તને દોડાવડાવીશ, બરોબર છે? આ તને છેલ્લી વોર્નિંગ આપું છું, કારણ કે અહીંયાથી કેટલી પબ્લિક નીકળે છે, 14 જણા મરી ગયા છે આ રોડ ઉપર તારા પાપના હિસાબે અને તમારા અધિકારીઓના બેના પાપના હિસાબે 14 માણસોએ જીવ ગુમાવ્યો. અને હજી મારે મારા વિસ્તારનો એક માણસ પણ ગુજરવા નથી દેવાનો. એટલે તને છેલ્લી વોર્નિંગ છે કે કાલની તારીખમાં તું કામ ચાલુ કરી દે, નહીં તો હવે પછી કોઈ પણ જાતની સમય મર્યાદા તારી વર્ષની પૂરી થઈ ગઈ છે. કાલે એ કામ ના ચાલુ કરે તો આને બ્લેક લિસ્ટની પ્રોસેસ ચાલુ કરે.
હાલ જેવી રીતે ધર્મેન્દ્રસિંહ વાઘેલા છે તે આકરા પાણીએ જોવા મળ્યા છે. તેમણે કોન્ટ્રાક્ટરને તો સંભળાવી દીધી છે, સાથે અધિકારીઓને પણ ચીમકી આપતા કહ્યું છે કે આ કામ વહેલામાં વહેલા તકે થઈ જવું જોઈએ. કોન્ટ્રાક્ટરને આટલી વાત પણ કીધી છે કે તારા આ કામના કારણે અત્યાર સુધી 14 જેટલા લોકોના મૃત્યુ થઈ ચૂક્યા છે, એટલે કેટલી ધીમી ગતિએ કામ કરી રહ્યો છે ને આ મારી છેલ્લી વોર્નિંગ છે. અને આ પ્રકારની જે વાત ચર્ચા છે, જે સંવાદ વિડીયોમાં થયો છે તે વાયરલ થઈ રહ્યો છે અને એને જ લઈને ફરી એકવાર ધારાસભ્યના તેવર સામે આવ્યા છે. હવે જનતાને વાચા આપવા માટે પણ આપણે જોવા જઈએ તો આ પ્રકારની જે વાત છે તે જરૂરી પણ ક્યારેક બની જતી હોય છે, કેમ કે કોન્ટ્રાક્ટરના અધિકારીઓની જે મિલીભગત અને કામ કરવાની આળસ જોવા મળતી હોય છે તેના કારણે બિચારા નિર્દોષ માસૂમ લોકોને આવા ખરાબ રોડ રસ્તાના કારણે જીવ ગુમાવવો પડતો હોય છે. જોવાનું એ રહ્યું કે આજથી કામકાજ શરૂ થઈ ગયું છે કે પછી તેમને જે કોન્ટ્રાક્ટર છે તેમને રસ્તા ઉપર દોડવાનો વારો આવશે, તે તો સમય જ બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધી બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.